Mahindra બસો પંચાણું ટર્બો સુપર ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. જે તમે વિડીયોની અંદર mahindra બસો પંચાણું D I turbo super tractor જોઈ શકો છો, સરપંચ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે ભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે વીડિયો આખો જોઈજો, એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય કે કિંમત ભાઈએ કેટલી રાખેલી છે, જોવા ક્યાં મળશે, તમે ભાઈનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તમે ટ્રેક્ટરનો વીડિયો જોઈ શકો છો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, તમે વિડીયોની અંદર જોઈ પણ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. Mahindra બસો પંચાણું ટર્બો ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે ટ્રેક્ટર જોઈ શકો છો તે પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અગિયારનું અને તેરનું. બે હજાર અગિયારનું મેન્યુફેક્ચર જોવા મળશે અને બુક બે હજાર તેરની તમને જોવા મળશે. એન્જિન અને ગેર હાઇડ્રોલિક તમને પાવરફુલ જોવા મળી જાય છે. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે પાવરફુલ ગેર હાઇડ્રોલિક અને એન્જિનમાં જોવા મળશે. મોટા ટાયર તમને છ્યાલીસ ટકા છ્યાલીસ ટકા જેવા જોવા મળી જાય છે. નાના ટાયર સારી કન્ડિશનમાં છે, પચાસ સાઠ ટકા જેવા નાના ટાયર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચાસ હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ચિત્તલ અમરેલી, અમરેલી જિલ્લામાં રોહિતભાઈ પાસે તમને જોવા મળશે. રોહિતભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે રોહિતભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે આ ટ્રેક્ટર લઈ શકશો.